જી સાહેબ શું ગત તારીખ ચાર નવ બે હજાર પચીસના રોજ થાનગઢ પોલીસ સ્ટેશનમાં બનાવટી ચલણી નોટો બાબતેનો ગુનો દાખલ કરવામાં આવેલો છે આ ગુનામાં જે છે એ મળતી માહિતી મુજબ બીએનએસની કલમ એકસો ઓગણસી અને એકસો એસી મુજબનો આજે ગુનો દાખલ કરવામાં આવેલો છે એમાં થાનગઢ પોલીસ સ્ટેશનના પીઆઈ જે છે એમને એક ખાનગી બાતમી મળેલી હતી કે જે આશિષભાઈ રાજુભાઈ મોરી જે પોતે અમરાપર કપૂરવાવ થાનગઢના રહેવાસી છે એ પોતે કોઈ શંકાસ્પદ વસ્તુ જે છે એ પોતે લઈને જતા હોય અને જે છે એ થાનગઢથી પસાર થવાના હોય આ બાતમીના આધારે તેઓએ આ વ્યક્તિ જે છે એને અટકાયત કરી અને એની જ્યારે ઝડપી કરવામાં આવી તો ઝડપથી કરતાં એની પાસેથી શંકાસ્પદ ચલણી નોટો જે છે એ પ્રાપ્ત કરવામાં આવી અને ચલણી નોટોના વેરિફિકેશન માટે ત્યારબાદ તુરંત જ એમણે જે સરકારી જે બેંક છે એ બેંકના અધિકારી અને સરકારી પંચોને બોલાવી અને એની ખરાઈ કરતાં ખરેખર એ પાંચસોના જે પાંચસો પાંચસો રૂપિયાની બનાવટી ચલણી નોટ હોવાનું જે છે એ ફલિત થતા એના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે હાલ જે ગુનો છે એ કુલ બે આરોપીઓ વિરુદ્ધ છે એક આશીષભાઈ જે છે એમના વિરુદ્ધ અને બીજા અજયભાઈ ઉગ્રેજ જે પોતે ખાખરાડી થાનનું જ જે ગામ છે ત્યાંના રહેવાસી છે આ સિવાય અન્ય બીજા પણ જે આરોપીઓ જે છે એમની પણ અમને શંકા છે કે વધારે આમાં ઇન્વોલ્વ હોઈ શકે છે હાલ આમનો જે રોલ છે એ નોટ વાપ બનાવટી નોટ વાપરવા અને મેળવવા બાબતેનો જ છે આ સિવાય નોટ ક્યાંથી છપાયેલી હતી અથવા ક્યાંથી આગળનું શું નેટવર્ક છે એ બાબતેની તપાસ જે છે હાલ પોલીસ સ્ટેશનમાં અત્યારે જે છે એ કુલ સત્તાણું એવી નોટ મળી છે એટલે આમ જો આંકડાથી ગણવા જઈએ તો કુલ ઓગણચાલીસ ઓગણપચાસ હજાર જેવી જેટલી નોટ કિંમતની જે નોટ છે એ ગણી શકાય પણ આમ તો ખરેખર ચલણની નોટો ખોટી છે એટલે જીરો કિંમત ગણી શકાય પણ પોતે સાચા તરીકે એ લોકો ઉપયોગ એને કરતા હતા